મહેસાણા જિલ્લાના ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ધરોઈ ડેમના મોડી રાત્રે બે ગેટ ખોલવામાં આવ્યા હતા અને ઓગણત્રીસ હજાર ક્યુસેકથી વધુ પાણી ધરોઈ ડેમમાં ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આ સાબરમતી નદી બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે. ધરોઈ ડેમના બે ગેટ ખોલવામાં આવ્યા છે અને મોડી રાતથી જ આ ગેટ ખોલવામાં આવ્યા છે, જેથી ધોધ જે પાણીના ધોધ જોવા મળી રહ્યા છે, આપને બતાવી રહ્યા છીએ.